હે ભગવાન, સારું કરજો. આજ કોક પૈસાનો ઠેકોણો પડાવજો, નકર બીજા તો કોઈ વાને વધ્યો નહીં. આજે કોક ગમે તે
જા બેટા, તારું કોમ થઈ જાય.
સારું કરજો રોમ, સારું કરજો, સારું કરજો કોક. આ તો સાક્ષાત આવી ગયા આજે, મારો લાગે એવું દુનિયા કરી પણ એવું કર્યા હતા મન તો. અને મારે તો ખાલી થોડું પીવાનું સેટિંગ કરે બહુ થઈ ગયું.
કોઈ મજૂરી બજૂરી કરવી નહીં એમને તો ભગવાન હાલતા જી. સોના મોના વાટી ચડો, વાટી કોઈ ના હાલે એમ.
તો મારે વરસાદ ચાલુ થઈ જાય છે તારે સીઝન વગરના પત્રો અત્યારે ઉપર તો નહીં ને હવે એકાદો માણસ આવે ને તોય કોકના પાસે ઉપાય મોકલાવ કરું હું અત્યારે.
હા, વાતો તમે એકલા એકલા.
હા રમભાઈ, કેવું છે કયો?
બસ શાંતિ.
એક કોમ કરો, નવરા આવે ને આટલું પતરું મુકાવા આવો ને યાર.
કોણ હું? હાલ યાર નવરો નહીં હું.
એટલે આખા ગામમાં તમારે જેવો નવરો કોઈ હદ નહીં.
ચમ?
તાર આખા ગામમાં રખડતા હો, બીજું શું કરતા હો?
આ રખડો, આ રખડો, હું જાઉં મારા કોમથી જઉં.
પણ એટલે કોમ કરાવો તો કોક દાડો હું તમારે કરાવો યાર.
હાલ તો કરતા ભંગારમાં ના કરતા.
ભંગારમાં નહીં પૂરા તો ચોમામાં પેલા ભેસન ઉપર રાખવું પડે. એક કોમ કરીને આટલું ઉપડાવો ને યાર.
કોઈ નહીં ઉપા ઉપાવ ઉપાવ ના કર, નાઈ દો.
એટલે કોપડો હવે એકાદું ઉપડાવો.
મો ડોહા તા આપણે એમ નરવો નહીં હું. તારા શું કરું આખો દાડો પત્રો ચડાવો કે તારા બીજું કઈ ધંધા?
તારા કે નવરો નહીં એટલે હું તારે જેવો લાગુ? આખા ગામમાં હાવ જેલી નો તું હી.
હા,
આખો દાડો પી પી રખડવું ને એમ પડી રહેવું, બીજું તને આવડે હું?
તે વખત હું પડી તો પી પીન તારા પૈસા તે પીવું
અને મારા પૈસે તો હાનો પીવી તું.
ભાઈ. એના કામમાં ફેર કે પતું બતું તારું નાઈ દો માં બધું.
અલ્યા તારા જેવા તો નેણિયામાં કેટલા પડી રહ્યા ઓમ નો આમ તો.
જા.
આવા ના આવા શીખર દારૂડિયા હેડે ને કોમે ના થાય. પણ ના હોય તો લાવ મને વથી હવે છોકરો આવે ને તારા જ મેં આવશે છે, મેં આવશે નહીં પતરું હલાવવાનું. તે તમે ઓટો મારી આવે દે. હા હું એટલું પડી હતો. એટલે હા હા આપણો પાવડો લઈને જવું પડશે પાવ પ્લે કરવા. અત્યારે વરસાદ આવે તો બોર વાળા કે પોણી વારો વારો, એટલે પી ગયેલું પોણી શું વાર વાર કરવાનું હોય આખો દારો.
એ મારો ઓમ તો ઉપર પાછો પાવો લઈને ઘરે પત્રો આમાં કરે ને ઘરે પાવા પકડે, હું કરે ખબર પડતી નહીં કોઈ. શીખર અટ્ટામ સટ્ટા કરીને તો નાથો ના તો પથરું ઉઠા લેવા દે, નકર એ મારો પાછો આવશે તો પાછો આ બેટું આ એ ભારે ના કરતા આરે ઉઠાવા દે, નકર આવશે ને પાછો તો આનો ઘોડા પાવડો બાવડો ઠોકશે. એના કરતા ફટાફટ લઈને નીકળવા દેજે. આજ મેળ જબરજસ્ત આવ્યો આજ. કોઈને ખબર પડવા દેવી નહીં. બારો બારે એવું ઉપર લઈને એને ખબર પડે કે હું કના બોલી ગયો હું.
ભગવાન મારે વરદાન કમ્પ્લીટ પડી ગયું હતું. શિખર ભગવાને વરદાન કીધું, પણ શિખર પાઇપ કીધી હતી કે ખબર ના પડી. પણ આજ તો જોજો ખાલી લોખંડ કોઈ જેવું તેવું નહીં. પી અને જલસા મારવા બે દાડા. અને ઓનો તો ભાવ પાછો ચેટલો ચડ્યો. જો લોખંડનો ભાવ ચડ્યો એવો હોનાનો ભાવ ચડ્યો, એવું બધું હતો અત્યારે તો. ખબર ના પડે, નકર હવે પાછળ આવતો ના ડોહો મારો બેટો.
કારીગર મારા બેટા કે લાભ વચ્ચે મુહૂર્ત કરીને આઈએ અને હજાર લઈને જતા રહ્યા. મુહૂર્ત કરો, મુહૂર્ત કરો, અને હજુ એકે આયા નહીં. આ બાજુ આ રોળો બોળો વચ્ચે નાખ્યો. આ કોકના વાજી બે કોકમ છોકરો ઓય મિલી દે. લે લે, ઓય રસ્તા કર્યા લે.
હા ના રસ્તો હતો પણ કાલ દેખો તો આ તો બધો કમ્પ્લીટ હતું અને આ તો વાય દીધું તમે.
લે કાલ નીકળ્યો તો આ પોળને એક બાજુ લઈને હેડ ઓમ હેડ ઓમ ઓમ હેડ. આ રસ્તા બધી નીકળતો ને એમ બોલતો મેથી નહીં લસકો વાજે જજે આજે બધું ભાજી હેડ નીકળ ને ઓમ હેડ.
શું આવ્યું? મેથી વાવી કુમાય? હા
આ વગાડી જોજે હો, જોજે.
હા ના વાહ શાંતિ હા ને.
અને વાત કહું વાત કહું વાત કહું વાત કહું.
હા હવે હું પાછું એંગા તમારું કામ હતો ભંગારમાં આવવા જવું,
લે આ એંગલ ચોઈ લાયો, ચોઈ લાયો. લે મારે આ ઓયડી ચાલુ થાય તે મેળવા તો લાય ભંગારમાં આલી ના કરતી હેડીને કોઈ લઈ લઉં.
પણ આનો ભાવ વાપર્યો તાન
શું ભાવ? હવે હારી એંગલ તારા બાપ ગોતરમાં કોઈ ના લાવે. આ તું ચોરી ચોરી કરી લાવ્યો છે.
ચમ ચોરી નહીં કરી, ઘેરથી લઈને આવ્યો.
હાલ બોલ હેડ, ભાવ બોલ, હાલ દો હેડ.
ભાવ 1000 રૂપિયા આલી દેજો હટજો.
હજાર નહીં બહુ લેવા બોલ ને રવા દે હેડ.
તારે મારે એના કરતા મારા ભંગારીઓ ના આવ્યો રોજનો ગ્રાહક.
હાલ લે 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 લઈને હેડ જા લે ઉપર.
હા દે હવે જો આ જે આલુ આ દે.
જો લેવા હોય ને છેલ્લે 500 પડ્યા તારા લેવા હોય તો નકર લઈને હેડ તો થા.
હા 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 તે કશું વાંધો નહીં, પણ તમે 500 કીધા તો શું કરશું?
500 હાલું લે તા હેડ હેડ તો થાય હેડ.
હા તો હાલ જાઓ, બીજું તો હું ના કોઈ ભાવ ના કલર કરી દેજો ના હોય તો.
હા એ તો હું કરી દઉં હેડ હેડ.
તાણ
તું હેડ તો થજે હજી આમાં જાય તો આગળ જઈને જોજે હેડ.
500 લાલ કંકુ હોય નોટાલી મને ભગવાન ભૂલી જાય ને એક વખત તો મારા કમ્પ્યુટર જ હોય. હવે જઈને બેઠા બેઠા પીવું થોડું ના હોય તો. અરે બા હારું હા ને.
સારું સારું.
હા એ હા વાંધો નહીં.
એ તો હારું છે તો જજે હજે હાથવીને જજે હો.
હા એ લે થોડું લેવું.
ના ના જા તું.
હા નકર પાલો લેવો તો કહેજો, આલી દો.
અરે મારો બેટો દારૂ હોય રહ્યો.
બાના પગ હારા રે. હો ભા લેતા તો મને ખાલી ઈશારો કરો, તમારે ઢેસાની દવા આપી દઉં હું તમને. હા અરે ડોહો મારો બધો જ્યાં તો નવરો નવરો દઈ દેવો.
પણ આ તો હવારાનો નવરો બેહી રહ્યો કે ઘરાકી હરખી ના આવતો નહીં, અને આવે બધા ઉધારી આવે, કોઈ ખબર જ પડતી નહીં. એકાદો હારો ઘરાક આવે ને 500 હજાર નો તો જબર મેળ આવે.
હા મહેમાન આવ્યો કોઈ બાઈક પર પડ્યો છે,
આ બાઈક તો આપણો યાર.
ક્યાં લાવી દીધો?
આ તો દિવાળી દાવા સોળા બે
હા વાત આજે તારને હું પીવા આવ્યો નહીં, પણ લાયા પણ તમે હું તો અમારા પૈસાથી લાયા છો.
તાન. ચમ તમારા પૈસા?
તાન
તમારા પૈસા નહીં લાયો.
તાન
તમે અમે હું કહું કે તમે પીવા આવો એકન,
એ તો ગામે તે હોત પડે તો વાપરે એટલે આબુ પડે એ તો.
એ તો ભાઈ તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન નહીં.
લાવજો બે ભરજો.
બે ભરજો નહીં. આ કોઈ જેવા તેવાનો કોમ નહીં, આ મરદ નો કોમ છે.
હા તે મારા તો પીવાય એટલે કોઈ તમારે કોઈ ના કરવા પડે. બે ભરજો, મારા મોડું થાય મારા.
મારે એમને ભરા નહીં, પેલા મોહલ્લા પૈસા લાવતા.
એટલે પકડજો. 500 નહીં તે ધન પૂજા જ નહીં.
લે તારી, આજ તો ચોથી લઈને આવ્યો. અરે 500 ની કંકુવાળી નોટ
એ 15 મિનિટમાં કમાઈ લીધા 500 રૂપિયા ઘેરથી.
ના હોય, કોઈના ઉઠાઈ લાયો કો?
હા ને ના ના, ડોશી ગોદવાના તો મેં હાલ કાઢી લઈને આવ્યો હું.
લ્યો મોના કાપી લો પાછા.
મના હાઈટ હતા ને, એ હાઈટ કાપી લે મના.
ઓવે લ્યો,
એટલો હુસરો આવ્યો બધો.
એવું તે કોકનો પથારી ફેવરતા ફેવરતા આયા છે તમે.
તાન ચા
તાર હેત્રો હોરા તમે જ આવતા હોય.
રાતનું બાજેલું ખું
ના ના, એ અત્યારે સ્પેશિયલ કાઢી હોય.
એવું હે, કશો વાંધો નહીં.
હોવે
હા, બીજા પૈસા પાછા આલજો. હવે મારા પાછો પીવાનું થાય ને એટલે મજા નહીં આવતી.
રંભા, હું કહું હાલ માર જોડે છૂટા નહીં બરાબર, કારણ કે હવારાનો કોઈ ગ્રાહક વધારે આયા નહીં અને તમે લઈને આયા 500 ની, એટલે મારે જોડે હાલ તો એક રૂપિયો ગીજામાં છૂટો નહીં પડ્યો.
હા
તમે તમારે પીવું હોય ને એટલે આઈને પી જજો.
હા, તે કશો વાંધો નહીં. હવે મારે ગીજા વધારે પીજો તો ગીજામાં પડી જાય એના કરતા
હા તો કશો વાંધો નહીં, એમ કહેજો તમે આવીને પી જવાનું તમ તાર. ભાઈ 500 નો હિસાબ છેલ્લે કરશે બરાબર. અને તમે ફટાફટ હે પી નેકળો, મારે બધું હજી ઓળખ કરવાનું એટલે.
કશો વાંધો નહીં. તમે વાળો કઈ નાખો.
ઓહો
વરના હાય જ ના બે પીધો બરોબર.
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
કેટલા થયા? હો પૂરા થઈ ગયા.
તો
400 મારા પાંચ લેવાના રહેશે ખાલી.
અરે હારું બાપા, આઈને પી જજે, પણ કીધું જ ખરા.
કશો વાંધો મારા હું આવું વળતા આવું હવે એટલો કરું છું.
અને તમે નેકળો કરો ફટફટ હળો. ઉભા ના હતા હોય
એ અમે દારૂ ભર્યો કુ. હા બેટા, દેખો ભેગો છે કે થોડી લાય લાય કરે. ના તો હું તો ઉઠા લ્યા દે પારા આવે જે બહુ દોઢો છૂટા થયા એ ખોટા જે હાથમાં આવ્યું એમાં તો હું મળે તો ગમે તેટલા આવી તો મારે વાંધો ના આવે.
ના, ટાઈમ થઈ ગયો ને મારે ભેંસા ખોણ મેલું હોય, ખોણ બોણ મેલી. એટલે હે એટલે પછી ઉનમણું કયો લઈ ગયો? એક તો મારા ખોણ મેલવાનું હતું ને નાવાનું હતું, અને એના ઉનમણાનું તો હું પાણી મેલું નું. હા, મને લાગે પેલો દારૂ હોય આવેલો મારે જોઈ પીવા, એ જ લઈ ગયેલો 110%. ઘણા છોકરા હાથમાં જાય ને તો એને એકી લાકડી બે બુંગા કરી નાખું. આ તો ઉલાળી મેલું નહીં.
પેની ઇંગલ હતો અને મારો બેટો ઉઠાઈ લઈને આવ્યો. રોમલા સિવાય બીજો કોઈ ના હોય. આ તો હમો મળે તો જેનો કઈ નાખું એનો.
આ પેલા દીપોભા કલર કોમ લાયા તે કલર કરી આવજે એંગલ ને. આ નવી નવી એંગલ પેલા દારૂ આલી હારી 1000 રૂપિયાની હે, પાછો 500 લીધી હે.
પણ જવા દે ને કે પેલો દારૂ વેચી મારશે હમણાં જઈને. અલે એ અલે અલે, તારા મગજ જેવું હલે?
શું કર્યું?
અલે પાઇપ તું મારી લઈને ના તો તને લાજ શરમ જેવું હક નહીં લે.
એટલે ઉભા કે યાર, પાઇપ તમારી નહીં, મારી હાલ લઈને હેડ્યો આવ્યો હું.
અલ્યા હમણાં હાલ તારો એક કોણ હાલ હમણાં એક લાફો બીજો કોણ તોય નાખવાનો તને હાલ.
ઉભા મર્યાદા બોલો, પાઇપ હું હમણાં રંભા જોડે લીધી છે.
એટલે હું મર્યાદા લે પાઇપ મારી હું મર્યાદા બોલું? ચોરી કરતા થોડો વિવો વડા તો રાખો.
અલે મારી વાત તો આપણો, એક મિનિટ મારી વાત આપણો.
ભુવોજી થો ભુવોજી.
હું ચોરી નહીં કરી અને વાજી નહીં,
વાગ જ નહીં યાર, મારી પાઇપ પણ મને વાગાયો તમે.
હું ચોરી નહીં કરી. આ પાઇપ રંભાઈ આલી મને.
પાઇપ તો મારી યાર, હું પાઇપ લઈને જ ગયો અત્યારે.
2 મિનિટ મિલો તો ખરા, પેલા 500 આલે એનું હું મારા 500 નો સવાલ.
તમે પૂછ્યું તો પાઇપ એને કુની હે?
હું પૂછ્યું કે મારા સાપડું ખોલી એની પાઇપ છે, મારે તો 500 મારા ઘરના જ હોય કે યાર. આ તો ચાલો રંભા આપણા દારૂ લેજો.
લેડો ચિયો હતો રહ્યો. લેડો હેડો માગા.
જોઈ દેવો ને, હજી ડોહો વાળો નહીં. ચારનો શિખર જો આવા ને આવા દારૂ તો મરી જતા હોય તો સારું, હજી હેરાન કર્યું છે. ચારનો મોકલ્યો હોય ડોહાન, અને પાછા ભગવાનને કકડી જાય કે ભગવાન આ તો મેળ આવી જાય. અરે એમને કોઈ ભગવાન મેળ કરતા જ, એ તો દારૂ છોડવો પડે, મજૂરી કરવી પડે. આ તો કે ભગવાન મેળ આવી જાય, એટલે એમ આવતો છે મેળ. એવી વાત કર, મને જવા દે ને તો ખોરિયાવા દેખવાનો, નકર તોય પીન પડ્યો રહે.
ખોટું બોલતા છે ને તો ટોકા ભાઈ નાખ્યું તમારા પોતાના, તમને કહું.
પોતાના મારી વાત તો આપણો, મારે મોડું થાય. આ તો અંધારું થયું હોય. આ તમે હળક ગઈને મોટા થઈ તમે ના મને આવતો હોય તો
આખા ગોમાં ગોતીને આયા છે, મળે દેખવાનો હવે એના ઘેર હેડો ખબર પડે.
તારે આ એંગલ તો પકડાવ.
એ તમે લીધે તમે પકડો, નકર હું તો પોલીસ કેસ કરો પછી જઈને હમણાં.
ચાલે ભલા મોલ એવું કરાય આપણા ઘર ઘર ના થઈને યાર.
દીપાબા,
અરે ઉભા રહેજો, ઉભા રહેજો. એ તાર કાકો તો ગયો? હા, તાર તાર ડોહો તો ગયો?
ઓનો કાકો રે?
વાહ, અરે તાર ડોહો તો ગયો એમ કહું, તાર ડોહો.
ભટકો તમે હોય ને મને તો દેવાળો છો. હું ખોલવા નીકળ્યો.
અલે ખોળવા નીકળ્યો. આ એંગલ જોજે, આ એંગલ મને 500 ભટકારી હે, આ 500 લઈ ગયો હે.
હા, શું વાત કરો તમે?
એટલે ભય અરે આશામ બધું કાઢે ખબર નહીં પછી તને ખબર નહીં પછી ચીકલી વખત કહેવાના બાય આ લઈને ગયો પાઇપ મારી.
એટલે મારો મારો છોકરાને મારતો ને, છોકરો ભૂલ્યો, જવા દો.
તમારે ખબર તો હોય યાર કે એનો પિત્તર છે,
અલે તું રોય નહીં યાર, લેડ અમારા અંગાથી ગોતો હેડ જે લેડ.
પણ તમને ખબર જ નહીં કે પીન ચોય પડ્યો રહો તમે.
હાલ આપડે ગોતે હેડ હેડ હેડ.
એટલે પિન પડી પણ પાઇપ જે તેને ચોરી કરી લઈ જાય એમ ચાલતું છે બુડા વાત કરે છે.
પણ હું કરું,
પણ છોકરાને ધમકાવશો, છોકરો બચારો ભોલ્યો.
વાતો પછી કરો એને ગોતો હેડો.
હેડો.
બાપ કરે એમાં છોકરા તો કણ ભોગવું.
આગળ હેડ તું, આગળ હેડ.
અલે બાપનું કરેલું છોકરો જ ભોગવે. હેડો.
સારું, પણ મને થોડી બીક લાગે, મોરી જવા દો કે.
હવે એને કલાકનો ઘણા શોખ હાથમાં આવી જાય ને તેને કભા બધા હાથ નોખા કરી નાખું.
લે ચેતન કાકા બોલો.
એટલે ચમ આટલા બધા હેડ્યા? આગળ આવજો, આગળ આગળ આવજો, આગળ આવજો.
લે ઓનો બાપ પેલો. અલે ઉભા રહેજો, લે ઉભા રહો, ઉભા રહો.
એ જપો લે, જપો જપો.
એટલે એનો બાપ રહ્યો ને એ ભૂંડ જેવો હો, મારા ઘેરથી પીવા આવ્યો તો ને તે ઢેગલું લઈ ગયો હો.
એટલે તમે એક કલાક ના હોદો, મારા ઘેરથી તો પાઇપ લઈ ગયો હોવાનો બાપ તો.
અલે પણ મારા 500 રૂપિયા લઈ ગયો, તારા તો બરોબર હે. તું તો આખા ગામમાં કોઈ વ્યક્તિ નહીં, તું તને તારાનો બહુ હવા દે, તું તને બરોબર હે, બરોબર.
અરે એકબીજા પર ઢોળશો નહીં. અરે તમે ઓના બાપનો ગોતન કરજો તમે ફટાફટ.
હોવા
માર તો પેલા પાઇપ વગર
ઘણા શોખન જો હાથમાં આવી જાય તો એના ગભા હાથ નોખા કરી નાખું.
હા હેજે, હેલો હેલો.
અરે મારા દૂધ ઘેર રહ્યું હોય ને.
એટલે હેજે દૂધ ઉપર હેલો.
અરે હું તારો દૂધ 1500 રૂપિયાનું ઢેગલું જતું રહ્યું હો.
પણ તારે તો બરોબર હે, તને બહુ હવા દે પૈસાનું. હેડ તું હેડ.
એટલે હવા જ નહીં, એટલે તમે આગળ જતા રહેજો ખરેખર માતાના.
હેડો બુડો પેલો ચોકા છે મને તો સારું અત્યારે.
અરે મલન તો 2 લાખ જ ચડ ઉભા મારવાની.
હા તમે પીધેલા તો શું દોડશો તમે?
આ કોણ? આ રંભા નહીં?
કાકા.
ઓય.
ભાઈ કાકા, વિશાખા તમે આગળ આવજો.
અલે રાધે રાધે રાધે, પી ગયો રાધે. એ ડોહા.
બીજો નહીં
એ દેતા નહીં મારા કાકા, ના દેતા યાર.
બરાબર.
હા,
એ ડોહા, અલે પેલા પૈસા તો જે 500 રૂપિયા પેલા આલે તા, આ એક તો દીપક બાની હે.
લે છોકરા ના મારી. હા ખા.
એટલે 500 રૂપિયા મોં પેલા તબકડો લાજે, 1500 રૂપિયા તબકડો લાજે, તબકડો લાજે મારો 1500 રૂપિયાનો.
એટલે એ કાકા, આપડે દૂધ ઘેર રહ્યું.
પી ગયો, પી ગયો. લા રાધે રાધે.
અત્યારે હાલ ભાઈ પીજેલો હો તમે. હાલ રવા દો, હાલ ફોનમાં નહીં. અને ચો માથા બાથા વાગી જા તો મરી જા.
અરે મુઓ મરી જાય તો હમણાં કોમે નહીં.
અને આ તમને ખબર પડતી નહીં, જે ભાઈ કરવું છે હવા વહેલા ઉઠીને આ છોકરા જો તું હવાએ ફોન કરી દેજે, આ જાગે એનો ફોન આવે ને તાણ.
હા, હવારે તો કરજો.
હું કરી દઉં.
અને જો આ તમે કરો ને જે વાવો ને એ ઉગી નીકળી દેખોણો.
હાર હાર, વાત તો સાચી. હારું, હવે એવું કરાય નહીં.
હવે જો મારી વાત સાંભળો, તમે દારૂ વેચો બરાબર, પણ તમે વેચો હવે હવે પીવું ને હમણાં હોગવચો થાય છોકરાનો.
હા હા
હવે તમે મહેરબાની કરીને હવે દારૂ બંધ કરી દે વેચવાનો.
હા,
મારા 500 લેવા નહીં, મુવા હો લઈ જાય જ્યાં બને જવા દેવો.
કાલથી બંધ. હા, તો કાલથી બંધ, હવે નહીં વેચવાનું.
બસ.
મારું જીજે તું હા.